શાકમાં કંઈ નવું ખાવું છે? તો આજે આપણે એકદમ નવા જ પ્રકારનું મગનું શાક બનાવવાના છે. તો એના માટે મેં એક કપ જેટલા મગ અહીંયા પલાળીને રાખેલા હતા ત્રણ કલાક માટે. તમે ત્રણથી ચાર કલાક માટે પલાળીને રાખી શકો છો અથવા તો આખી રાત પલાળી અને સવારે બનાવી શકો છો. તો અહીંયા એક કપ જેટલા મગ હતા. તો જો આ રીતનો દાણો એકદમ સોફ્ટ થઈ ગયો છે મગનો, તો આપણે એને ધોઈ આ રીતે ગાળી લઈએ, પાણીને નિતારી લઈએ અને મિક્સર જારમાં એને અંદર એડ કરી દઈએ. આજે આપણે જે શાક બનાવવાના છે ને એમાં રોટલીની જરૂર નહીં પડે, તમે આમનામ જ ખાઈ શકશો, એટલું બધું ટેસ્ટી લાગશે. અને આમે તે એકને એક શાક ખાઈને કંટાળ્યા હોય તો કંઈક નવું જોતું હોય તો તમે આ ટ્રાય કરી શકો છો. તો એના અંદર આપણે એક મીડિયમ તીખું મરચું એડ કરશું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો. અહીંયા જે આદુ ના ખાતા હોય તમે સ્કીપ પણ કરી શકો છો અને જે લોકો લસણ ખાતા હોય એ આ ટાઈમે આના અંદર લસણ પણ એડ કરી શકે છે. અને થોડી આ રીતની કોથમીર, કોથમીર મેં કૂણા ડાળખા સાથે જ લીધેલી છે, એનો ટેસ્ટ સારો આવતો હોય છે પીસવામાં અને સુગંધ સરસ આવે એટલા માટે એડ કરવાની. અને એને આપણે પાણી કે કંઈ જ નાખવાનું નથી, આમના જ પીસી લેવાનું છે. તો સરસ સ્મૂથ બેટર બની જશે પીસાઈને. જો આ રીતનું સ્મૂથ રહેશે પેસ્ટ. તો હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈએ અને આના અંદર આપણે આના ભાગનું જ મીઠું અત્યારે એડ કરીએ અને આને ધીરે ધીરે એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેંટવાનું છે. પહેલાં તો મીઠું આપણે આ રીતે મિક્સ કરી દઈએ અને આ રીતે એક ડાયરેક્શનમાં ગોળ ગોળ ફેંટશો ને તો આનો કલર એકદમ લાઇટ થઈ જશે. આ જે બેટર છે ને ફ્લફી થઈ જશે અને આમ કહેવાય ને એકદમ આમ વધી જશે અને કલર એકદમ લાઇટ થઈ જશે. તમને આઈડિયા આવી જ જશે જો આ રીતનું, કારણ કે આપણે આમાં સોડા એડ નથી કરતા. જો તમે સોડા નાખવા માગતા હોય તો એક આમ કહેવાય ને એક ચપટી જેટલો એડ કરી શકો, પણ જરૂર નહીં પડે. આ રીતનું તમે બે મિનિટ માટે ફેંટશો ને તો સરસ બેટર ફૂલી એ જશે અને સરસ આના લીધે સોફ્ટ પણ થશે વડી. તો આપણે આ પાણીમાં નાખીને ચેક કરવાનું, આ રીતનું ઉપર જો રહેતું હોય ને બેટર, ઉપર ને ઉપર રહે ને વડી, એનો મતલબ કે આપણું બેટર એકદમ પ્રોપર છે. તો હવે અહીંયા આપણે એક વાસણ લઈએ, એમાં પાણી નાખી અને ગરમ થવા મૂકી દઈએ પાણીને. અને અહીંયા મેં જાળી લીધેલી છે આ રીતની, તો એને ગ્રીસ કરી લઈએ થોડી તેલથી, આ રીતની ડીશ કાણાવાળી. અને એના અંદર નાની નાની વડી જે રીતે આપણે મૂકતા હોય ને એ રીતે મૂકી લઈએ. હવે તમને એવું થતું હશે આ મગની વડીનું શાક છે, પણ થોડું અલગ રીતે છે, એટલે આગળ તમે જોજો, એટલે જોવાનું ના ચૂકતા એમ, કારણ કે થોડું અલગ રીતે બનાવેલું છે આપણે અને ખાવામાં એકદમ બેસ્ટ લાગશે. તો આને આપણે ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈએ મીડિયમ ટુ લો ફ્લેમ પર. એટલે થોડી વાર થશે ને એટલે જો આ રીતનું ઢાંકી દેવાનું અને પછી થવા દેવાની. તો તમને દેખાશે વડી થોડી ફૂલીએ ગઈ છે અને અંદરથી એકદમ ચડી પણ ગઈ છે. આ રીતે ચપ્પુથી ચેક કરી લેવાનું. હું તમને એક દેખાડું. આ વડી તો મને આમનામે એટલી ભાવે છે, બહુ મસ્ત લાગે છે ખાવામાં. જો અંદર તોડીને દેખાડું અંદર કેવી છે અને સોફ્ટ એકદમ બની છે. જો અને અંદરથી જાળી પણ પડી છે, કારણ કે આપણે જે રીતે ફેંટ્યું ને બેથી ત્રણ મિનિટ, એના લીધે જાળી પણ પડશે અને એકદમ સોફ્ટ પણ બનશે. આપણે દાલવડા કેવા લાગે એ ટાઈપનો ટેસ્ટ લાગશે આનો. હવે એને સાઈડમાં રાખીએ. હવે આપણે શાક વઘારવાનું શરૂઆત કરીએ. તો અહીંયા મેં બે પાવડા એટલે કે ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. તમે ત્રણથી ચાર ચમચી લઈ શકો. એક ચમચી જીરું, પાંચ છ લીમડાના પાન, એક ભાવનગરી મોળું મરચું અને મીડિયમ તીખું મરચું એક લીધેલું છે, સાથે બે સૂકા લાલ મરચાં. આનો વઘાર હું લીલો કરવાની છું એટલે મેં મરચાંનું પ્રમાણ નાખેલું છે. તમે મરચાં સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો છો. અને જે લોકો લસણ ડુંગળી ખાતા હોય એ આ ટાઈમે પહેલાં તો લસણ સાતળી અને એક નંગ જેટલી ડુંગળીને સાતળી દેવાની. તો આમાં ડુંગળીનો ટેસ્ટ સારો આવતો હોય, લસણ ડુંગળીનો, અને એના વગર પણ આ ટેસ્ટી બનશે. અને એ થઈ જાય ને ડુંગળીને લસણ, પછી તમારે એના અંદર એક નંગ જેટલું ઝીણું સુધારેલું ટમેટું એડ કરવાનું. હવે ટમેટાની સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ થોડું, પછી અડધી ચમચી જેટલું હળદર, અડધી ચમચી લાલ મરચું, ખાલી હું કલર માટે થોડું નાખું છું, બાકી તમે સ્કીપ કરો તો ચાલે. અને જો લીલું મરચું ના નાખવું હોય તો તમે લાલ મરચાંનું પ્રમાણ વધારી શકો છો. અને સાથે એક ચમચી જેટલું ધાણા જીરું. આ બધી વસ્તુને આપણે આ રીતે નાખી હલાવી અને તેલ છૂટું પડે અને ટમેટાં થોડાક સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દઈશું. તો એકદમ સિમ્પલ જ વઘાર છે, પણ સિમ્પલ વસ્તુ અને સિમ્પલ વઘાર સાથે પણ એક જ ને એક વસ્તુ તમે અલગ રીતે બનાવી શકો છો અને ખાવામાં ટેસ્ટી પણ વધારે લાગી શકે છે આ રીતનું. તો જે લોકો મગ ના ભાવતા હોય ને આ ટ્રાય કરજો, જરૂરથી તમને લોકોને ભાવશે. અને આપણે જે મગની પેસ્ટ રાખેલી હતી ને, જે આપણે અડધાની વડી બનાવી અને બાકીની જે બચી તેને એને આપણે આના અંદર એડ કરી દીધેલી છે. અને જો વડી તમને વધારે ભાવતી હોય તો તમે વધારે પણ કરી શકો છો, તો આ પેસ્ટ આમાં ઓછી એડ કરવાની તો પણ ચાલે. હવે અહીંયા મેં એક વાટકા જેટલું પાણી નાખેલું છે, કારણ કે આપણે આ મગને થોડા ચડાવવા પડશે. અને ફરી આપણે એક વાટકો નાખીશું, એટલે ટોટલ અહીંયા મેં બે વાટકા જેટલું પાણી નાખેલું છે. અને એને ધીરા ગેસે આપણે થોડી વાર માટે થવા દેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ થશે ને ત્યાં મગ ચડી જ જશે, તમને સુગંધ આવવા મળશે. અને એકવાર ચાખી લેવાનું, તમને ચડી જાય એવું લાગે પછી તમે આગળના મસાલા કરજો. તો જો આ રીતનું સરસ ઉકળે જ છે પાણી, અને અહીંયા નીચે ચોંટે નહીં એના માટે જાડા તળિયાવાળું વાસણ જ હંમેશા લેવાનું. મગ ચડી ગયા છે એટલે આ ટાઈમે આપણે બે કપ જેટલી છાશ અંદર એડ કરી દઈએ. તો અહીંયા મીડિયમ ખાટી હોય એવી છાશ એડ કરવાની, એનાથી બહુ જ ટેસ્ટ સરસ આવતો હોય છે. અને છાશની જગ્યાએ તમે દહીંનો યુઝ પણ કરી શકો છો. તો તમારે એક કપ જેટલું દહીં લેવાનું રહેશે અને અને એ જ પ્રમાણે થોડું પાણી એડ કરવાનું રહેશે અને આ રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે થોડી વાર માટે હલાવશો ને એટલે છાશ બિલકુલ ફાટશે નહીં અને આની સાથે એકદમ મગ સાથે એક રસ ઘટ્ટ રસો થઈ જશે અને ટેસ્ટ એકદમ મસ્ત આવશે. હવે એના ઢાંકીને આપણે બે મિનિટ માટે થવા દઈએ, જ્યાં સુધી આ રીતે થોડું તેલ ઉપર છૂટું પડે અને આપણા મગ અને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને થવા દઈએ. તો જો આ રીતે ચડી જ ગયું છે. તો હવે આ ટાઈમે તમને જો મીઠું કે એવું ઓછું લાગતું હોય તો તમે એડ કરી શકો છો અને આપણે જે વડી બનાવેલી હતી એને અંદર એડ કરી દેવાનું. તો આ એક એક ટાઈપનું કેવું છે, આપણે જે જેને લોકોને રસિયા મુઠિયા ભાવતા હોય ને અથવા તો રોટલાનું શાક, એને આ બહુ જ ભાવશે.
તો લાસ્ટમાં થોડો ગરમ મસાલો અડધી ચમચી જેટલો, જે મેં ઘરે બનાવેલો છે એ જ યુઝ કરેલો છે, તમે કોઈ પણ લઈ શકો. અને અડધી ચમચી જેટલી અહીંયા કસૂરી મેથી આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરીશ. ઉપરથી થોડું તેલ છૂટું પડે એટલે ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ. અને તમે રોટલી, ભાખરી, પરોઠા કોઈ પણ સાથે ખાઈ શકો અને આમનામ ખાશો ને તોય આ શાક એકદમ સરસ લાગશે. અને હા, જે લોકોને ઉપરથી તેલનો વઘાર કરવો હોય લાલ મરચાંવાળો, તો તેલ થોડુંક ગરમ કરી લસણ ખાતા હોય એ લોકો લસણની કળી મતલબ ટુકડા નાખી અને લાલ મરચું નાખી ઉપરથી વઘાર પણ કરી શકે છે. પણ મેં અત્યારે આમનામ રાખ્યું છે અને હું આને આમનામ જ ખાઉં છું, મને બહુ જ ભાવે છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો જેને જેને મગનું શાક ભાવતું હોય એ લોકો કમેન્ટમાં એના સિટી અને ગામનું નામ જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.